ડીસા જુના ડીસા વાસદારોડ પર રેતીના વાહનો બંધ કરાવવા રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું એક યુવક નું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે જેને લઈ જુના ડીસા વાસના સદરપુર રોડ પરથી રેતી ભરી દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોની આજે

આજે આઠ ગામના ગ્રામજનો સૂત્ર સાથે માંગ કરવામાં આવી કે રોડ પર રેતી ભરી દોડતા વાહનો બંધ કરાવવામાં આવે તેમજ રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે જેને કરવામાં આવે જેથી કરી રોડ પર ઉડતી ધૂળ બંધ થઈ જાય તેવી માંગ કરવામાં આવી હતી ડીસા વાસના રોડ પર રેતી ભરી દોડતા વાહન ચાલકો બેફામ રીતે નશાની હાલતમાં વાહનો ચલાવતા હોવાનું પણ ગ્રામજનોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું જ્યારે ગ્રામજનોની રજૂઆત રેતી ભરી દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો તમામ સરપંચોને ગ્રામજનો સાથે મળી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચાઈ હતી અને રેતી ભરી દોડતા વાહનો માટે બનાસ નદીમાંથી રસ્તો કાઢવામાં આવે તો ગ્રામજનોને કોઈ વાંધો નથી તેવી બાહેધરી પણ આપવામાં આવી ઉલ્લેખનીય છે કે ડીસા જૂના ડીસા વાસના સદરપુર બનાસલીના પટમાંથી મોટા પાયે રેતીની ખુલ્લેઆમ ચોરી કરી વાહનો બેફામ રીતે દોડતા હોવા છતાં પણ ખાણ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓના પેટનું પાણી પણ હતું નથી જેને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે અને ભરી દોડતા વાહનોના કારણે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે ત્યારે હવે આઠ ગામના ગ્રામજનોએ બાયો ચડાવી છે અને રેતી ભરી દોડતા વાહનો કોઈ પણ સંજોગોમાં જૂના ડીસાવાસના સદરપુર રોડ પર નહીં ચાલવા દેવાનો નિર્ણય લેવાયો છે ત્યારે આવનાર સમયમાં વહીવટી તંત્ર દ્વારા શું કાર્યવાહી કે વ્યવસાય ઊભી કરે છે તે હવે જોઈ રહ્યું એવા જગત દરબાર પાલનપુર બનાસકાંઠા જેવી બી ગુજરાત ન્યૂઝ આજે પ્રાંત કચેરી ડીસા અમારું આખું ગામ જૂના ડીસા વાસણા સદરપુર નવા ગોળિયા જૂના ગોળિયા સંતોષ ગોળિયા દસાનાવાસ લૂણપુર અને સદરપુર નહીં જે આહવાન તમારી સામે જે બેઠું છે માત્ર ને માત્ર એક ઉદ્દેશ લઈને આવ્યો છે કે જે જુનાડીસા સદરપુર જે રેતીના ડમ્ફરો ચાલે છે એ ડમ્ફરોના ઘણા અમારા ગામના યુવાનોના મૃત્યુ થયા છે અને હાલ તાજેતરમાં 18/8/2025 ના રોજ એક મારા જે મોટા ભાઈનું મૃત્યુ થયું છે ના ગામના એક ભાઈનું મૃત્યુ થયું છે એના શોક સંદેશ સાથે ત્યાં અમારી એક જ માંગ લઈને અમે આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને અમે આજીજી કરવા આવ્યા છીએ કે આ રોડ ઉપર ડમ્ફરો બંધ કરો અને અમને શાંતિથી જીવવા દો કારણ કે અમારો દીકરો ઘરથી બહાર નીકળે છે ત્યારે સાહેબ અમને સંકોચ રહે છે કે મારો દીકરો જીવતો આવશે કે એની લાશ આવશે અને સાહેબ મારા ઘરે તો આવી ગઈ મને મને જે પીડા છે આ ગામની પીડા છે તમે દેખી શકો છો તો સાહેબ અમારી એક જ માંગ છે કે જુનાડીસા થી સદરપુર જે ડમ્ફરો જે ચાલે છે બંધ કરો અને બીજું અમે રોયલ્ટી કે કોરીવાળાને કોઈ જ રોકટોક કરતા નથી અમે રોકટોક કરીએ છીએ તો ખાલી અમે આ આ જે ડમ્ફરોની અને નદીમાં ઓલરેડી રસ્તો છે જે છત્રાળાથી ત્રણ કિલોમીટર પેલી સાઈડ એક નેશનલ હાઈવે છે ત્યાં પણ તમે ડાયવર્ઝન આપી દો અને સદરપુર પણ પણ છે ત્યાં આપી શકો છો સાહેબ તમારે જો કામ જ કરવું હોય ગઢવી સાહેબ ખરેખર મને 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 અંદરથી ફીલ એવું થાય છે કે આ આ અઠવાડિયામાં જ આ અઠવાડિયામાં જ અમને એક ડાયવર્ઝન કે એક કોઈ રસ્તો નીકળશે અને અમને સુખાકારી આપશે કારણ કે ત્યાં હવે સ્ટેટ હાઈવે બન્યો છે તો સાહેબ આવનારા દિવસોમાં વધારે ટ્રકો દોડશે અને એ ન થાય એના માટે અને અમને આ કાયદો કાયમી માટે જો એક દિવસ માટે કેટલી સંખ્યા આવશે તમે લઈને આવશો કે નહીં આવો દેખી લો સાહેબ અમે હાલ મોન્ડ રેલી સાથે આવ્યા છીએ અમે કાયદાનું પાલન કરનારા છીએ બસ અમારી એક જ માંગ છે કે આ ના ચાલે અને કોઈના ઘરનો જીવો ન ઓલવાય એવી આજી છે

આવું આંદોલન કરશું પણ અમે આ હવે ડંફો નહીં જવા દઈએ આ કોઈ ના ઘર દીવો ઓલવા બીજા ઘર દીવો નહીં ઓલવા દઈએ અને આ ડંફરો અમે બંધ કરીને જઈશું પરમાર ખીમાજી લખમાજી વાસણા કોડિયા સરપંચ પતિ આજે જૂના દિશાથી જાબડિયા સુધીના આઠ ગામના લોકો અમે એસટીએમ કચેરી આવેદન પત્ર આપવા આવ્યા છીએ આ ટરબાનો આજથી ને કાયમ ત્રાસ છે અને સદન ત્રાસ બંધ થાય એના માટે કરીને અમે આવેદન પત્ર આપવા આવ્યા છીએ અને આજ પછી આ આવેદન પત્ર આપ્યા પછી કદાચ ટરબાનો બંધ નહીં થાય તો આના પછી ઉગ્ર આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ આ રોડનું કામ રોડ ના કામથી તો ત્રાસી ગયા છે રોડ નું કામ એટલું બધું ધીમે ગતિએ ચાલે છે ને એટલે લોકો સ્કૂલિયા જુના દિશા એક હજાર બાળકો ભરવા આવે છે એ તાહીમામ પોકારી ગયા છે અને આ ટોટલ આ જે રોડ ઉપરની જનતા છે એ તાહીમામ પોકારી દી છે એટલે હવે પછી આ સદંતર દરબાર નિકાલ બંધ કરવા માટે અમે આવેદનપત્ર પત્ર આપવા આવ્યા છીએ હવે પછી તેઓ એમને સદરપુર થી સતરાડા થી નેશનલ હાઈવે ચાર કિલોમીટર થાય છે તેઓ રસ્તો કાઢવા માટે અમે વિનંતી કરીએ છીએ અને વડાવર થી ત્રણ કિલોમીટર હાઈવે થાય છે આ બે હવે એમના માટે સરળ છે એ જો ચાલે તો અમને કોઈ વાંધો નથી અને જો હવે પછી અમારા રોડ ઉપર ટરબા ચાલશે તો અમે જે કરવું પડશે તે કરી લેશું પણ સદંતર બંધ કરાવીને જપીશું કાંતિભાઈ લખીરામભાઈ